લગ્નના પવિત્ર સંબંધને બદનામ કરીને યુવકોને નિશાન બનાવતી લૂંટેરી દુલ્હન યુવકો પાસેથી લાખો રૂપિયા ખંખેરતી મહેસાણામાં ગેંગ પકડાયા બાદ હવે રાધનપુર પોલીસે રાધનપુરના યુવકને લગ્નના નામે 10 લાખ રૂપિયા પડાવી છેતરપિંડી કરનાર લૂંટેરી દુલ્હન રાજકોટની ઈલા નામની યુવતી સાથે ઠગ ટોળકીના પાંચ લોકોને પકડી પાડ્યા.
તારીખ 5 ડિસેમ્બર 2025ના રોજ રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબુભાઈ ભગવાનભાઈ ભરવાડે એક ફરિયાદ આપેલી, જેમાં તેઓની ફરિયાદ પ્રમાણે આ આરોપીએ ગુનાહિત કાવતરું રચીને એમને વિશ્વાસમાં લઈને લગ્ન કરવાના બહાને રૂપિયા 10 લાખ અને ઘરેણા લઈને ફરાર થઈ ગયેલાની હકીકત અમોને જણાવેલ. આ ગુનાને શોધવા માટે પ્રયત્નો કર્યા હતા. છેવટે પકડાયેલા આરોપીની વાત કરીએ તો કુલ પાંચ આરોપીને અમે અટક કર્યા છે, જેમાં જે લૂંટેરી દુલ્હન તરીકે જેની ભૂમિકા બહાર આવી હતી, ઈલાબેન ઉર્ફે હિરલબેન એનું નામ છે. આરોપી નંબર 2 છે જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ, રહેવાસી જરિયા, જિલ્લો બોટાદ. આરોપી નંબર 3 છે કનુ ઉર્ફે મનુભાઈ લગરાભાઈ ભરવાડ, રહેવાસી વડોદરા. આરોપી નંબર 4 ગોવિંદભાઈ કાળાભાઈ ભરવાડ, રહેવાસી બોટાદ અને આરોપી નંબર 5 લાલાભાઈ જીવાભાઈ હજુભાઈ ભરવાડ. તો આ ગુનામાં કાવતરું ઘડીને એક લૂંટેરી દુલ્હનના રૂપે જે ખંડણી ઉઘરાવવાનું પ્લસ ખોટા બળાત્કારના કેસમાં ફસાઈ દેવાનું જે આ એમો સાથે આ ટોળકી કામ કરી રહી હતી, તો આ ટોળકીને પકડવામાં રાધનપુર પોલીસને સફળતા મળી છે. આ પાંચ આરોપી સિવાય હાલ તપાસમાં બીજા બે આરોપીના નામ ખુલેલા છે. જેમની વાત કરું તો લક્ષ્મીબેન જીવણભાઈ ભરવાડ અને મેરાભાઈ જીવણભાઈ ભરવાડ, બંને રહેવાસી બોટાદ, જેને અત્યારે હાલમાં પકડવાના બાકી છે.